નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. નથી કાયદાનો ડર, ઉડે છે ધજાગરા બેફામ, કોણ રાખશે અંકુશ ગુનેગારો બેફામ. આજરોજ તારીખ 4/2/2025ની એક એવી ઘટના જે સાંભળતા આપને કરનાર ઉપર ધિક્કાર તથા જેના ઉપર ગુજરી છે એના ઉપર દયા આવશે. તો સાંભળો, ઘટના એવી છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગામ ભોપલકાની સીમમાં ભોપલકાથી લીંબડી જતા રસ્તા પર એક ડલવાડીનું ખેતર આવે છે, જેનું નામ સેજુબેન રવજીભાઈ રાઠોડ તથા જેઠાભાઈ પૂંજાભાઈ રાઠોડ નામની 10 વીઘા જમીન આવેલ છે. જે જમીન ભાગવી વાવેતર દેવરામભાઈ વાલાભાઈ સોનગરા, જેમની ઉંમર પણ આશરે 70 વર્ષ જેવી છે, જે ભાગવું રાખી પોતાની બે ટકની રોજીરોટી કાઢે છે અને ગુજરાન ચલાવે છે. આવી સ્થિતિમાં જમીનમાં પોતે જીરું વાવેલ છે, જે આજે ખૂબ સરસ 60 દિવસનું જીરું સંપૂર્ણ નષ્ટ, સર્વનાશ દવા છાંટી રાત્રે આ ખેડૂતોનો તૈયાર થવાની ઘડી ઉપર આવેલ પાક તેના ખેતર પાસેના પાડોશી જયસુખભાઈ ટપુભાઈ રાઠોડ તથા રમેશભાઈ દામાભાઈ રાઠોડ તથા નથુભાઈ જેરામભાઈ કચેટિયા તથા ડાયાભાઈ દેવશીભાઈ નકુમ આ પાસે વાડાએ સર્વનાશ દવા છાંટી મારો ઊભો જીરું પાક નષ્ટ કરી દીધો છે. આવું અમારી ચેનલ સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના સમક્ષ વાત કરી હતી અને આજે ભોગ બનનાર ખેડૂતે અમારી ચેનલને આમંત્રણ આપ્યું હતું, જેથી અમે તેની સંપૂર્ણ વાત અમારા કેમેરામાં કેદ કરી હતી. આ ઘટના બાબતે તારીખ 1/2/2025ની કલ્યાણપુર પોલીસ સ્ટેશન ઉપર ફરિયાદ પણ આપેલ છે. પોલીસ તારીખ 3/2/2025ની સ્થળ ઉપર આવી સ્થળની ચકાસણી કરી છે, પણ ખેડૂતને ત્યાં કોઈ સ્થળ ઉપર પૂછવામાં આવ્યું નથી. અમે પૂછ્યું તો ખેડૂતે એવું કહ્યું કે મને જ્યાં ન્યાય મળે તો હું આગળ જઈશ અને તે છતાં નહીં મળે તો હું ઝેરી દવા પીને આપઘાત કરીશ. તો હવે જોવાનું એ રહ્યું કે સાચા અર્થમાં ખેડૂત દેવરામભાઈને ન્યાય મળે છે કે કેમ, તે આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી જાડેજા વનરાજસિંહ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના આજ ભોપલકા ગામની અંદર આવ્યો છું. ત્યાં એક એવી ઘટના ઘટી છે કે આપ જોઈ રહ્યા છો કે આ પાક જીરુનો છે. આ જીરુનો પાક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયેલ છે અને આ નષ્ટ કઈ રીતે થયો, એનું કારણ શું, એ આજ આપણે જે ઘટના ઘટી છે એ વ્યક્તિ આપણી હાજર પાસે છે અને એને જ પૂછીએ કે ભાઈ ખરેખર આ બનાવ શું છે. બાપા, આપનું નામ શું?
મારું નામ દેવરામ વાલા.
હા, અને આ કઈ રીતે ઘટના ઘટી છે?
દેવરામ, ગામ ભોપલકા. આ છે ગુરુવારે રાત સાંજે હું જોઈ ગયો તો, સાંજે જોઈ ગયો તો આ જીરું સાંજે કાંઈ નહોતું આમાં. અને 27 તારીખે 26 તારીખે સાંજે જોઈ ગયો તો કાંઈ નહોતું આમાં, અને 27 તારીખે સવારે આવ્યો એટલે આ પ્રોબ્લેમ થયો.
એનું કારણ શું છે?
કારણ આમાં પાડોશી છે એ દવા છાંટી ગયા, મેં એના નામ દીધેલ છે, પણ એ હજી કોઈ કાર્યવાહીની માથે થઈ નથી.
ક્યાં તમે ફરિયાદ લખાવી છે?
ફરિયાદ લખાવી, અહીંયા કલ્યાણપુર અરજી લખાવી, પછી અહીંયા ભાટીએ ફરિયાદ લખાવી, પોલીસ ફરિયાદ કરેલ છે.
પોલીસ ફરિયાદ કરી છે? એ લોકોએ સ્થળ તપાસ કર્યું છે કઈ?
એ લોકો કાલ આવીને બપોરે સ્થળ તપાસ કરી ગયા અને ઓલા લોકોની મેં નામ દીધા એ એરસ હતા, પણ એને પાછા સાંજે છોડી મેલા.
બરોબર, હા, બરોબર છે.
હા, એનું કાંઈ કાર્યવાહી કરી નથી.
એટલે એ એક કાર્યવાહી કરવી કે ન કરવી તો એના કાયદા મુજબ એ થતું જ હોય છે.
હા હા, એના હા,
પણ તમારે કેવું શું છે, તો કઈ રીતે આ ઘટના ઘટી, એનું કારણ શું છે? અગાઉ કઈ તમારે કોઈ વાંધો બાંધો ખરો?
અમારે થોડો થોડો વાંધો એને મેં અહીંયા મારા મામાના છોકરાનું પણ હું રાખું છું અને એના ખાર દાવડે એને અહીંયા વચમાં એક જ પડું છે નડે પાડોશીને, અને હાલવા ચાલવામાં તકલીફ થાય છે.
ઓકે,
હું એટલે જમીન મારા મામાના છોકરાની છે.
આ જમીન કોની છે અત્યારે?
હા, એનું નામ રમેશ રવજી અને નંદલાલ રવજી અને રણમલ જેઠા.
બરોબર, શું નામ છે એનું? હા હા, બરોબર. આશરે આ જીરું કેટલાક વીઘાનું હતું?
આ 9 વીઘાનું જીરું છે. ત્રણ ભાઈનો ભાગ વાવું છું, ત્રણ ત્રણ વીઘા છે બધાનું.
બરોબર. આ જે જીરું છે આપણે જોઈ રહ્યા છો એ સર્વત્ર નષ્ટ થઈ ગયેલું છે, બરોબર?
હા હા હા
તો આ જીરું છે એ જીરું તમે બધું એવું છે?
હા, મેં જ વાવ્યું. હા હા, હું એના ભાગમાં વાવું છું.
તમે મજૂરી રીતે વાવો છો, કઈ રીતે વાવો છો? ભાગમાં વાવો.
હા, એને ખાલી કુકરીમાં વાવું. મારી 4000 ફૂટ વાવેથી લાઈન લઈ નાખી દે.
તો તમારે શું કેવું છે, પ્રશાસનને શું કેવું છે?
પ્રશાસનને કહેવું કે આ આવી રીતે ખેડૂતનું કરી જાય, બીજા ખેડૂતનું ન થાય અને મને વળતર પૂરી મળે એવી હું આશા રાખું છું. અને ભવિષ્યમાં બીજા ખેડૂત માથે આવો પ્રોબ્લેમ ન થવો જોઈએ.
નહીતર તમે અત્યારે જો કાર્યવાહી ના થાય તો શું કરવા માંગો છો?
હા, કાર્યવાહી ન થઈ ને તો હું આપવા માથે ઉતરી અને દવા પી પાછો.
આગળ જવા માંગો છો?
હા, આગળ જવા હું માગું છું. આની કાર્યવાહી પૂરેપૂરી મેં નામ દીધા ને એની કાર્યવાહી પૂરેપૂરી થવી જોઈએ.
બરોબર. તો પ્રશાસને કોઈ પગલા ભર્યા નથી એવી તમને આશંકા છે એમને?
ના, એ હા, મને આશંકા છે. હજી કોઈ પ્રશાસને એને છોડી મેલા છે. કાલ બપોરે બિહારી મહિલા હતા, બપોરે સાંજે છોડી મેલા કે જાઓ તમે.
તમને આવીને એ પછી કાંઈ પણ કહેવામાં આવ્યું છે પ્રશાસન દ્વારા કે તમને આમ ન્યાય મળશે કે એવું કાંઈ?
ના ના, એ કાંઈ નથી કહ્યું. અમે તપાસ ચાલુ રાખો એકદમ, જાઓ.
બરોબર, ઓકે, thank you.
હા હા.